હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું વિશુની રસોઈમાં. આજે આપણે શાકની પણ જરૂર નહીં પડે તેવો માત્ર પાંચ જ મિનિટમાં તૈયાર થઈ જાય એવો ગાજરનો સંભારો બનાવીશું. તો એના માટે મેં અહીંયા બે નંગ જેટલા ગાજરને લઈ લીધા છે. તો મેં ગાજરને ધોઈ લીધા છે. હવે આપણે તેને આગળ પાછળનો ભાગ કાઢી દઈશું અને આ રીતે તેને અધકચરા છોલી દેવાના છે. પછી આ રીતની આપણે એક મોટી સાઈઝની શ્રેણી લેવાની છે, એમાં આપણે તેને ખમણી લેવાનું છે. તો ગાજરનું ખમણ અહીંયા આ રીતનું મોટું રહે એ પ્રમાણે આપણે તેને ખમણી લેવાનું છે. તો અહીંયા હું બંને ગાજરને આ રીતે ખમણી લઈશ. તમે જોઈ શકો છો આટલું મોટું રહેવું જોઈએ અને આ વચ્ચેનો પાર્ટ્સ આપણે કાઢી દેવાનો છે. અહીંયા મેં બંને ગાજરમાંથી આ રીતે ખમણી લીધું છે. હવે આપણે તેનો વઘાર કરીશું. તો એક પેનમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું. બને ત્યાં સુધી તેલનો ઉપયોગ ઓછો કરવો. અડધી ચમચી આપણે જીરું એડ કરીશું. જીરું થોડું કકડે એટલે મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને બેથી ત્રણ નંગ જેટલા આપણે અહીંયા લીલા મરચાં એડ કરી દઈશું અને તેને થોડા આપણે સોતે કરી લેવાના છે. મરચાં અહીંયા સોતે થઈ જાય એટલે આપણે તેમાં મસાલા કરીશું. અડધી ચમચીથી પણ ઓછી આપણે હળદર, અડધી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને થોડું આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. હવે આપણે ગાજર જે ખમણીને રાખ્યું છે તે આપણે એડ કરી દેવાનું છે અને આપણે ગાજરને મસાલા સાથે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. આ સંભારામાં આપણે બીજા કોઈ પણ જાતના મસાલા એડ નથી કરવાના. જો તમારે મરચાંનું પ્રમાણ આ સંભારામાં થોડું વધારે રાખવું હોય તો તમે મરચાં થોડા વધારે પણ એડ કરી શકો છો. અહીંયા આપણે ગાજરને પચાસ ટકા જેટલો કૂક કરવાનો છે, વધારે કૂક નથી કરવાનો, નહીં તો ગાજરનું શાક થઈ જશે. તો આપણે સંભારો થોડો ક્રન્ચી રહે એવો જ બનાવવાનો છે. તો લગભગ બેથી ત્રણ જ મિનિટમાં આપણો સંભારો બની અને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો સંભારો આપણો બની જાય પછી આપણે તેમાં અડધા લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી સંભારો આપણો થોડો ખટ્ટો મીઠો બને. હવે આપણે લીલા ધાણા હોય તો તમે આની ઉપર એડ કરી શકો છો, ના હોય તો તમે આમનેમ પણ આ સંભારો ખાશો તો બહુ જ ટેસ્ટી લાગશે. ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાની છે અને સર્વિંગ પ્લેટમાં કાઢી લેવાનો છે. આ સંભારાને તમે શાકની જોડે કે પછી બપોરના જમવામાં તમે સાઈડમાં આ સંભારો બનાવી અને સર્વ કરી શકો છો. રોટલી, ભાખરી કે પછી રોટલા સાથે સંભારો બહુ જ સરસ લાગે છે. તો તમે પણ આ રીતે એકવાર ટ્રાય ના કર્યો હોય તો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ જરૂરથી કરજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.